સુરત ચોક બજાર પોલીસે એક આરોપીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવતા આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. જ્યારે આરોપી ફરાર થતા ખટોદરા ચોક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દોડતી થવા પામી હતી. સુરતમાં એક તરફ પોલીસ ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવી રહી છે, તો બીજી તરફ પોલીસની ઘોર બેદરકારી સામે આવી હતી. સુરતની ચોક બજાર પોલીસે એક આરોપીની ગંભીર ગુના હેઠળ ઝડપી લાવી તપાસ આદરી હતી. તે દરમિયાન આરોપીને ખેંચ આવતા પોલીસ આ આરોપીને સારવાર માટે શહેરની સિવિલ હોસ્પિટલમાં લઈ આવી હતી, ત્યારે તે આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. ચોક બજાર પોલીસ સ્ટેશનનો આરોપી શુભમ શર્મા સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાંથી ફરાર થતા આરોપીને પકડવા માટે ખટોદરા પોલીસ સહિત ચોક બજાર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ફરાર આરોપીને ઝડપી લેવા કામે લાગી હતી.
આજ રોજ લાજપોર જેલ ખાતેથી સુરતની સેશન કોર્ટ ખાતે શુભમ શર્મા નામના આરોપી પોક્સોનો છે, ચોક બજાર પોસ્ટેમાં પોક્સોનો ગુનો દાખલ. એ આરોપીને કોર્ટમાં પ્રોડક્શન દરમિયાન કોર્ટમાં જ્યારે પ્રોડક્ટ કર્યો ત્યારે એને કન્વર્ઝેશન ખેંચ આવવાથી કોર્ટમાં ફસરાઈ પડ્યો હતો. ત્યારબાદ જાપ્તાના પોલીસ કર્મચારીઓએ તેના ઇન્ચાર્જ દ્વારા 108 મારફતે અહીંયા સારવાર માટે ઇમરજન્સીમાં લાવેલા હતા. ઇમરજન્સી સારવાર ચાલતી હતી તે દરમિયાન એને બેડ ઉપર ઉતરી હતો. તે દરમિયાન પોલીસ જાપ્તાના માણસોની નજર ચૂકી અને બેડ ઉપરથી ભાગી ગયેલ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વરાછા પોસ્ટે, ખટોદરા પોસ્ટે તેમજ ચોક બજાર પોસ્ટની અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ છે અને આગળની પોલીસ કાર્યવાહી પણ ચાલુ છે.
સર, આરોપી કયા ગુનામાં હતો અને કયા પોસ્ટનો હતો?
આરોપી ચોક બજાર પોસ્ટેના પોક્સોના ગુનાનો આરોપી છે. કાચા કામનો જેલ કસ્ટડીમાં હતો.